બાબા સાઠ સાઠ રૂપિયા, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા.
ચાલો ચાલો થોડું જવાય એક.
આના સિત્તેર રૂપિયા છે ભાઈ, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા.
આ બે જ છે ખાલી. તો જાવ દો.
હા, આમાં આમાંથી સૈલન દેવો. સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા. હવે તો ભાઈ
બે જ છે હો લીધા.
સિત્તેર રૂપિયા ભાઈ જાય, સિત્તેર રૂપિયા બે છે. એકોતેર રૂપિયા, તોતેર, તોતેર રૂપિયા બાંધ્યો હવે.
એ તંબા આમાંથી એક આવ્યું ને.
હાલો બળુભાઈ માં બે જવા ગયો.
એ ભાઈ, ઓલામાંથી એક આવ્યું ને.
ઈ તો વહી ગઈ. એમાં એમાંથી આપી બે હરખા જ છે. હું તું એમ પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી રૂપિયા, એંસી રૂપિયા, એંસી રૂપિયા.
પણ એમાંથી આપ.
કઈ ગયા બળુભાઈ?
એ ઉડે ઉતરે આગળ કેમ?
બળુભાઈ
નામ લખીને મૂકજો ઈલા.
એસી ગયા, એસી છે. ઓલા રીંગણા ઝીણા એસી છે. એકાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, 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 ચોર્યાસી,
બ્યાસી. એ ગયું. એ તંબા એની વાટે કરે તો એ કેમ કરે?
પંચ્યાસી, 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 છ્યાસી.
હાલો સાંજે કરો.
હાલ ઠોકી નાખ.
એક મારી નાખો.
એક એક બીજું પાછું મારું છે, બીજું પાછું મારું.
એક મારી નહીં તમે. ના અરે બે લેવાની છે. બે મારી હે કે નહીં?
હા, તો બે એને આપી.
બે મારી હે ને.
એ બે હારે હતા.
બે આમ બે પાર્ટનરમાં બોલતા હતા છોકરો.
એ બે હારે નતો, એક તારે લેવી છે.
નહીં, બે પાર્ટનર પાર્ટનર આમ બે કાનમાં પતલું થતું.
બે બે એ બે ની એક જ વ્યક્તિ બોલતો હતો હારે. પછી તો આપણે નો માથા
નહીં નહીં ભાઈ, બે
બોતેર રૂપિયા, બોતેર રૂપિયા, બોતેર રૂપિયા.
ઓલા માંથી રહી ગઈ.
થાવ તો ભાઈ, બોતેર રૂપિયા, બોતેર રૂપિયા ભાઈ. તારા નથી હો સુરેશ. બોતેર રૂપિયા, તોતેર રૂપિયા. હાલો તોતેર રૂપિયા. હવે તમારે કોઈ ના નથી. તોતેર રૂપિયા, તોતેર રૂપિયા. જાઓ તો ભાઈ, કેટલી લેવાની છે ભાઈ? હાલો જવા ગયો બે. આ દસ કિલો નું કઈક કરાવીએ.
એટલે આ વીસ કે બાકી છે? હે ધમભાઈ,
હાલો ચાલીસ ચાર ઓળાના, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન.
એકતાલીસ.
આવડા મોટા બટકાના છપ્પન, સત્તાવન રૂપિયા, અઠાવન, અઠાવન રૂપિયા, ઓગણસાઠ. હાલો બાંધો હવે હું
સાઠ કરો.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન રૂપિયા, છપ્પન રૂપિયા, છપ્પન, સત્તાવન, સત્તાવન, અઠાવન, સાઠ પૂરા, એકસઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા, સાસઠ રૂપિયા, સડસઠ રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા. જાઓ દો.
બધા માણસો ને જો,
અહીંયા આવ્યા ને અલા તમારા હતા,
બધા માણસો
એના હતા મને તમને
એને કે જોઈ જવો કઈ.
અડતાલીસ, તમારા તમારા અડતાલીસ, ઓગણપચાસ, હવે નથી, પચાસ પૂરા, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ પૂરા, એકસઠ, પાસઠ રૂપિયા. હાલો બાંધજો ભાઈ કલ્પેશ. હાલો ભાઈ, પચાસ રૂપિયા, એકાવન, પંચાવન રૂપિયા, છપ્પન, સત્તાવન, સાઠ, એકસઠ રૂપિયા, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ રૂપિયા, સાસઠ રૂપિયા. હાલો બાંધો કલ્પેશભાઈ.